જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું કેલ્શિયમથી ભરપૂર અને આખું વર્ષ સ્ટોર કરી શકાય એવું સરગવાનું અથાણું. તો તમે એકવાર જરૂરથી બનાવજો અને વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
સરગવાનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ મેં આઠથી દસ નંગ કૂણો સરગવાની શીંગ લીધી છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે એવી કૂણી શીંગ છે જે હાથની મદદથી બે ટુકડા થઈ જાય આવી સરગવાની શીંગ લેવાની છે મિત્રો. જુઓ, થઈ ગયો છે ને ટુકડો? જુઓ, હું તમને નજીકથી બતાવું છું. આવો કૂણો સરગવો લેવાનો છે. ત્યારબાદ આપણે બધી શીંગને ધોઈ લેવાની છે આ રીતે મિત્રો. જુઓ, હવે આપણે એના મીડિયમ સાઇઝના નાના નાના ટુકડા કરવાના છે. જુઓ, આ રીતે મિત્રો, કૂણી હોવાથી તરત જ ટુકડા થઈ જશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જુઓ, આ રીતે મેં બધા ટુકડા કરી લીધા છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. આ રીતે આપણે સરગવાની શીંગના ટુકડા કરી લેવાના છે મિત્રો. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો. ત્યારબાદ મેં એક લીંબુ લીધું છે, નમક લીધું છે અને હલ્દી પાવડર લીધો છે. જુઓ, તમે જોઈ શકો છો. હવે સૌપ્રથમ આપણે એમાં એક ચમચી નમક ઉમેરશું, અડધી ચમચી અડધી ચમચી હલ્દી પાવડર ઉમેરશું આ રીતે, અને એક ચમચી લીંબુનો રસ ઉમેરશું મિત્રો. અને આપણે આને મિક્સ કરી લેશું. જો, આવી રીતે હળદર, મીઠું અને લીંબુ એક એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે સરગવાની શીંગમાં આવી રીતે મિત્રો. જુઓ, હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને કલાકથી દોઢ કલાક સુધી રાખી મૂકવાનો છે, જેથી કરીને આપણો મસાલો સરગવાની શીંગમાં બરાબર મિક્સ થઈ જાય.
એક કલાક થઈ ગઈ છે. હવે આપણે એક થાળીમાં મેં ટિશ્યુ પેપર લીધું છે સરગવાને સુકાવવા માટે. તમે ટિશ્યુ પેપર ન હોય તો એમનામાં સૂકવી શકો છો. હવે આ રીતે આપણે સરગવાને છૂટો છૂટો સૂકવવા રાખવાનો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું. આવી રીતે એકદમ છૂટો છૂટો કરી દેશો ને એટલે ઝડપથી સુકાઈ જશે મિત્રો. ટિશ્યુ પેપર રાખવાથી ઝડપથી સુકાઈ જાય છે. તમારી પાસે ન હોય તો તમે એમનેમ પણ થાળીમાં સૂકવી શકો છો. હવે આને બેથી ચાર કલાક સુધી સૂકવવા રાખવાનો છે. જુઓ, આવી રીતના છૂટો છૂટો સૂકવશો ને એટલે ઝડપથી સુકાઈ જશે. ચાર કલાક થઈ ગઈ છે અને આપણો સરગવો સુકાઈ ગયો છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. આ રીતે મિત્રો. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. આવી રીતે મિત્રો, આ બધો સરગવો આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. આવી રીતે જુઓ, તમને દેખાય છે ને? હવે આપણે એમાં એક ચમચી અચાર મસાલો, બજારમાં મળતો તમે ગમે તે અચાર મસાલો લઈ શકો છો. હવે આપણે સરગવાના ટુકડાને અચારના મસાલા સાથે મિક્સ કરવાનું છે મિત્રો. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવી રહી છું. જુઓ, દેખાય છે ને? આ રીતે આપણે મિક્સ કરવાનો છે. હવે આપણે તેલ લેવાનું છે. તેલને ગરમ કરી અને પછી ઠંડુ પડી જાય ત્યાં સુધી આપણે રાખી મૂકવાનું છે. હવે આપણે એક ચમચી તેલ લેવાનું છે, જે ગરમ કરેલું હોય અને ઠંડુ થઈ જાય ને ત્યારબાદ આપણે આમાં ઉમેરવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય ને પછી હવે આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. તેલ અને મસાલો અને સરગવો આપણે બરાબર રીતે મિક્સ કરી લેવાનો છે મિત્રો. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો. હવે આપણે સ્ટોર કરવા માટે કાચની બરણી લેવાની છે અને તેમાં ભરવાનો છે મિત્રો. આ રીતે જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. આ રીતે આપણે ભરી લેવાનો છે. હવે મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતનું લાગે છે આપણું સરગવાનું અથાણું.
સરગવામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, તો તમે અથાણા રૂપે દરરોજ ખાઈ શકો છો અને ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. જો મિત્રો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.